આપણે ભજન કરવા માટે મળ્યા છે ભીખા દાદાને, બરાબર? પણ આજે આપણને બધાને દરેકને એમ થાય છે કે શ્રાદ્ધ પક્ષ, શ્રાદ્ધ આવે ને એટલે આપણે બધા એવું સમજીએ છીએ કે આ દિવસોની અંદર કશું સારું કામ થાય નહીં. ખરેખર આ વાત માનવામાં આવે છે ખરી? તો કેમ ના થાય એ પણ આપણને ખબર નથી. ખરેખર આપણને જન્મ આપવાવાળા મા ને બાપને યાદ કરવાના દિવસો કદી ખરાબ હોય ખરા? આ બધી આપણી ખોટી માન્યતાના લીધે એકે કર્યું બેને કર્યું ને એટલે આપણે જવા દીધું છે, આ ના થાય, ના થાય, ના થાય, કેમ ના થાય? આ દિવસોની અંદર પણ શુભ કાર્ય થાય, થાય ને થાય. આપણા માતા પિતાના આશીર્વાદ એવા મળે ને, કારણ કે એમને આપણે જમાડીને જમવાના દિવસો, એમને ગમે એવું કામ કરવાના દિવસોની અંદર આપણે બધા એક આમ કહીએ ને કે એક ઝંડો ફરકાવી દીધો છે કે શ્રાદ્ધની અંદર કશું જ થાય નહીં. પણ આ એક ખોટી માન્યતા લઈ બેઠા છીએ, એ માન્યતાને આપણે ખરેખર દૂર કરવી જ જોઈએ. આપણા સનાતન ધર્મની અંદર બ્રાહ્મણો આપણને કહે છે કે ના થાય, પણ કેમ ના થાય? એ બધાના શ્રાદ્ધની અંદર બધા જ સત્કર્મ, કર્મ કરવાના દિવસો, એટલે એ બધા આપણે કથા કીર્તન કરવી હોય કે કરવું હોય તો કે ના થાય, અમારા જ બધું આ બધું કામ એમનું કરવાનું હોય ને એટલે આપણને ના પાડતા હોય છે. અને આપણે પછી એની અંદર આપણે બધા પેલું ખબર છે, એક વખત એક પુરાણની વાત છે કે ગયડા મા બાપ હતા ને, તે એ ઘરની અંદર દીકરો પરણાવવાનો હતો, એટલે એ ઘરની અંદર બિલાડી પાડેલી હતી. બિલાડી પાડેલી હતી ને એટલે એ બિલાડી છોકરાને જાન લઈને જવાનો હતો ને, એટલે ઘરમાં ફર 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 કર્યા કરે. એટલે એની સાસુએ શું કર્યું ખબર છે? એક ટોપલો લાયા અને એ બિલાડીને ટોપલાની અંદર મૂકી દીધી. હવે આ બધું દીકરો પરણીને આયેલો હતો, પૂંખવા જવાની જે પેલી વહુ તો તોરણે ઊભી રહેલી હતી ને, એટલે એમ કે જોન જઈને આયા પછી આ કર્યું સાસુએ. તો પેલી વહુ કહે કે મારી સાસુ પૂંખવા મને આવતો નહીં, ના ટોપલાની પાસે છે પરસ જો ખબર પડતી નથી. એટલે કશું પૂછ્યું નહીં, પણ હાહુ એ ટોપલા નીચે બિલાડી મૂકીને એ આ વહુએ જોયું. મમ્મીને એટલે સાસુને કશું પૂછ્યું નહીં કે મમ્મી તમે કેમ આવું કર્યું. આ જે લાઈન પકડાઈ ગઈ મગજની અંદર, એ એ વહુના પણ સારા દિવસો થયા, એના ઘેર પણ દીકરો આવ્યો, દીકરાનો લગ્ન થયો, પૂંખવાનો ટાઈમ થયો ને એની વહુનો, એટલે એ એ શું કે બધાના બિલાડી ઘરમાં હતી નહીં તો કે પેલા ઊભો રહો ભાઈ, પેલા બિલાડી ગમે ત્યાંથી લઈ આવો અને પેલા ટોપલા નીચે મૂકો, પછી મારા છોકરાને પૂંખો.
બોલો, હવે આ કે બધા કે કેમ આવી બિલાડીને હોદવા જવાની વાત કરો છો? એટલે એને પૂછવામાં આવ્યું ને કે કેમ બેન તમે આમ કરો છો, હજુ તો આ ફૂંકવાનું મુહૂર્ત જતું રહેશે, તમે બિલાડીની પાછળ શું કરવા પડો છો? પણ પેલું સાસુએ કર્યું હતું ને એ કરવું છે, તો પણ કેમ કર્યું એ કોઈએ પૂછ્યું નહીં. પણ એ કેમ કર્યું તું કે એ ઘરની અંદર બિલાડી હતી, અખંડ દીવો ચાલુ હોય, બધું મૂકેલું હોય, તો આમથી આમ ફર્યા કરે ને એટલે બધું બગાડે. એટલે હાવું હતું ને તો બિલાડીને એક સ્થાન ટોપલા નીચે આપી દીધું, એટલે કાંઈ અહીંથી નીકળે ના. એટલે જો પૂછ્યું નહીં અને જોયેલું જ ખાલી અનુસરણ જ કર્યું, તો એમાં કોઈ ભઠ્ઠો આવ્યો ખરો? એમાં કશો ભરવાર આવે નહીં. પણ આપણે આપણે જાણવું જો, કોઈ પણ વાત થતી હોય તો બેનો જાણો, એના ઊંડાણમાં જો. ભજન કરવાનો પણ કેમ કરવાનો? બસ ભજનમાં આવ્યા, તંબુરા વગાડ્યા, મંજીરા વગાડ્યા, પૂરું થઈ ગયું, ઘેર જઈને બસ પેલી એ આવું ગાય, પેલી આ ગાય, એ કરવા માટે ભજનમાં આપણે આવીએ છીએ. તાલબદ્ધ બેન્ડ વાજા મસ્ત વાગતો હોય ને તો જ ઘોડે ચડેલો છોકરો હોય ને તો એના વર્ગા બધા જોનૈયા હોય ને એ ધમાધમ નાચતો હોય. પણ જો એક ઢોલવાળો ઓમ વગાડે ને એક ઓમ વગાડે ને એક પેલો પીપુડું વગાડે ને તો પછી ગાવાની મજા આવે ખરી? પેલો ઘોડો ચડ્યો હોય ને એ કહેશે અમને ઉતારીને જલ્દી લઈ જાઓ, મને એ કંટાળો આવ્યો. તો ભગવાનના ભજનની અંદર પણ આવું છે કે સુરબદ્ધ. આપણે કેમ આપણી ભૂલો સુધારવાનો પ્રયત્ન કરીએ છીએ કે આજે આપણે ભગવાનના કાલાવાલા કરીએ છીએ કે હે ભગવાન, તે મને વાણી આપી છે તો હું તારા શરણે કરું છું, તો એ વાણીનો ઉપયોગ હું ઘેર પ્રયત્ન કરું છું અને એનો જે આપણી ભૂલ થયેલી હોય ને એ સુધારીને આપણે વર્ણન કરીએ છીએ કેમ કે ભગવાનને પણ ગમે. અને આજે આપણે એ બધું આજે સત્સંગ કરીએ છીએ ને, સત્સંગ કર્યો ખરો પણ મનમાં ઉતાર્યો ખરો? આપણે ભજનની પાછળ એક એક શબ્દ યાદ રાખજો, સાંભળજો કે એની એની પાછળ તથ્ય કેટલું હોય છે. પીરની સમાધિ ગોળાય, પીરની સમાધિ ગોળાય, કોઈ રોકો રોકો રે રોમા પીર ને રે. રામા પીર જ્યારે સમાધિ લેતા હોય છે ને એ વખતનું ભજન છે. એ વખતના સમયની અંદર જતા રહીએ ને તો આંખની અંદર આંસુ આવી જવા જેવું એવું ભજન છે. એવા એક નહીં દરેક ભજન એવા છે. તો આપણે મા બાપને કહીએ કે આપણા છોકરાને આપણે કેટલું આજે કળિયુગની અંદર જુઓ તો ખરા, આજે મમ્મી પપ્પા જોડે બેસી કોઈ છોકરો આજના સમયમાં જો કહેતો હોય ને તો એ મા બાપને ધન્ય છે કે મમ્મીથી ખાધું, પપ્પા તબિયત સારી ને, અરે એ તો બધું હોય કે એ તો બધું સારું ચાલવાનું જ છે ને, આટલા બધો સરસ દેખાવ છો તો સારી જ હોય ને તબિયત. પણ કોઈ દીકરાએ જો સાંજ પડે જો જે મા બાપને કહેતો હશે ને એ માની સાથી ગદગદ ખીલતી હોય. ભલે ગમે ત્યાં જઈએ, આજે આપણા ઘરની અંદર સાસુ સસરા હોય તો હોજ પડે કહેજો કે બા દાદા તમારી તબિયત સારી છે ને, એમને કશું જ જોતું નહીં, કારણ કે રૂપિયા બંગલા બધું કમાયેલું તો મને આપી દીધું છે, તો એમના જોડે શું છે અત્યારે? કશું જ નથી. પણ અત્યારની વહુઓ તો આવી એટલે આ તો આપણે વર્ષોથી મરી ગયો, મહેનત કરી ગઈ ના ગઈ, આ તો અમે કર્યા મારું ઘર, તો તમારું તો જીવ.
ગૈરાનું ઘર છે જો તો ગૈરાનો વૃદ્ધાશ્રમમાં, હા, ગૈરાનો વૃદ્ધાશ્રમમાં ઘર? ના ભાઈ ના. આજે આપણે સત્સંગ સાંભળીએ છીએ, સત્સંગમાં બેઠા છીએ એટલા તો અનુસરણ કરીએ તો પ્રથમ પૂજા મા બાપની થવી જોઈએ. ગણપતિએ એની માએ કીધું કે કાર્તિક અને ગણપતિને પરિક્રમા કરવાની, તો એમને શું કર્યું? કાર્તિકને તો મોર વાહન હતું તે તો લઈને ઉડવા મળ્યા અને બધા પરિક્રમા કરીને આવી જતા. ગણપતિ બાપો તો ઘેર બેઠા હતા. તો કે કાર્તિક કે ગણપતિ બાપા કે તમે ચમના કે પરિક્રમા કરીને આવી ગયા? તો કે પૂછો મારી માના બાપને. ડારા આસન ડારા બાજોટ અને મા બાપને બેહારીને અને પરિક્રમા કરી. જ્યારે પેલા બધું કરીને આવ્યા હતા અને મા બાપની પરિક્રમા કરી લીધી, ત્યારે કાર્તિક જેવા કાર્તિકે કીધું કે માં, સૌ પ્રથમ પહેલા મારા ગણપતિની પૂજા થશે, ત્યારથી ગણપતિ પૂજા છે. આ બધું એમને એમ થતું નહીં. સત્સંગ કરીને અને મનમાં ઉતારવાનો છે અને મા બાપની સેવા છે ને એ પ્રથમ સેવા છે આપણી, એ ભક્તિ પ્રથમ છે. તો મા બાપને પણ કહીએ જેવા હોય એવા મા બાપ લુલા લંગડા હોય, હારા ખોટા હોય, એમની કદાચ કોઈ ભૂલ થતી હોય, કદાચ એમની અંદર કોઈ સહન કરવાની શક્તિ ના હોય તો વહુઓ તરીકે જરા પણ થોડી પણ દયાભાવ રાખશો ને તો તમારા જીવનનો ઉદ્ધાર થશે અને આપણા કર્મની અંદર ભગવાન પણ ખુશ થશે અને માતા પિતાના આશીર્વાદ મળે ને એટલે વાત જવા દો તમે. આજે ભીખા દાદા એટલા હરખાતા હશે ને તો મારા કલ્પેશે કેટલું મસ્ત મજાનું મારી પાસે આયોજન કર્યું છે. અને આજે આપણે સોળ સોળ દિવસ સરાજ જતા રહ્યા, કાગડાને બોલાઈએ, કૂતરાને બોલાઈએ, પછી જીવતા તો કશું આલ્યું નહીં તો કાગડા કૂતરો ના આવે ખાવા. મર્યા પછી સજાઓ ભરીએ એમાં બધું મેલ મેલ કરીએ છીએ, એ ખાવા આવવાનો શું કરો? બ્રાહ્મણ લઈ જતો રહેવાનો તો. જીવતા મા બાપ હોય ને તો બદામ ખાવ્યો તો ખોડી પણ આપજો, ફ્રૂટ ખાવું હોય ને ના ચવાય ને તો ક્રશ કરીને પણ આપજો, તો મર્યા પછી સજામાં કશું જ મેલવું નહીં પડે અને એ એકદમ પ્રસન્ન થઈ જશે ને તો કોઈ ના પૂછો વાત. તો લુલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ,
લોલા લંગડા આંધળા મારા ગરીબ માને બાપ,
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન,
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
તમને ઉદર ભરાખ્યા,
નવ નવ માસ તમને ઉદર રાખ્યા,
માએ દુનિયા દેખાડી,
જન્મ કરીને માએ દુનિયા દેખાડી.
એ પાલવડો ઢાંકીને માતા અમૃત દૂધડા
પાલવડો ઢાંકીને માતા અમૃત દૂધડા
પાય, વહુઓ થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
પાય, વહુઓ થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
ખોળામાં બેસાડે તમને લાડ લડાવ્યા.
ખોળામાં બેસાડી તમને લાડ લડાવ્યા.
ભીનામાંથી લઈને તમને સુખે રે સુવડાવ્યા.
ભીનામાંથી લઈને તમને સુખે રે સુવડાવ્યા.
માતાના ઉધકારો ભૂલી ન જવાય.
માતાના ઉધકારો ભૂલી નો જવાય.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
આંગળી ચાલીને મા બાપ ચાલતા શીખવાડે.
આંગળી ચાલીને મા બાપ ચાલતા શીખવાડે.
એનો વારો આવે ત્યારે ભૂલી ન જવાય.
તેનો વારો આવે ત્યારે ભૂલી નો જવાય.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
હરખે રે ઉમંગે તમને રે પરણાવ્યા.
હરખે રે ઉમંગે તમને રે પરણાવ્યા.
ડીજે રે વગડાવ્યા ને બેન્ડ વાજા વગડાવ્યા.
ડીજે રે વગડાવ્યા ને બેન્ડ વાજા વગડાવ્યા.
લાડી રે ગાડી, હે લાડી રે ગાડી આવ્યા પછી ભૂલી ન જવાય.
લાડી રે ગાડી આવ્યા પછી ભૂલી ન જવાય.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
મોટા મોટા બંગલામાં કૂતરા પડાય છે.
મોટા મોટા બંગલામાં કૂતરા પડાય છે.
કૂતરાના તોલે કોઈના માવતરના રખાય.
કૂતરાના તોલે કોઈના માવતરનો રખાય.
દીકરા થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
દીકરા થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
દસ ફૂટની ઓરડીમાં પરિવાર રહેતો.
દસ ફૂટની ઓરડીમાં પરિવાર રહેતો.
પાંચસો વાળા બંગલામાં મા બાપના હસવાય.
પાંચસો વાળા બંગલામાં મા બાપના સચવાય.
વહુઓ થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
વહુઓ થઈને સેવા કરજો, મા બાપ છે ભગવાન.
દીકરો જન્મે ત્યારે પેડા વેચાય છે.
દીકરો જન્મે ત્યારે પેડા વેચાય છે.
દીકરો મોટો થાય ત્યારે માવતર વેચાય.
દીકરો મોટો થાય ત્યારે માવતર વેચાય.
તન મન ધનથી સેવા કરજો, મા બાપ છે ભગવાન.
તન મન ધનથી સેવા કરજો મા બાપ છે ભગવાન.
ગંગાજી મનાયા ને ગોમતી મનાયા,
ગંગાજી મનાયા ને ગોમતી મનાયા,
હરિદ્વાર ફર્યા ને જાત્રા ખૂબ કરી,
હરિદ્વાર ફર્યા ને જાત્રા ખૂબ કરી.
ઘરના માવતરને કોઈ દી પગે ન લગાય,
ઘરના માવતરને કોઈ દી પગે ન લગાય.
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
સાધુને સંતો એમ કરી બોલ્યા,
સાધુને સંતો એમ કરી બોલ્યા,
જેવું તમે કરશો એવું તમે ભરશો,
જેવું તમે કરશો એવું તમે ભરશો.
વારા પરથી વારો એ તો સામે રે દેખાય,
વારા પરથી વારો એ તો સામે રે દેખાય,
વારા પરથી વારો એ તો સૌનો આવી જાય,
વારા પરથી વારો એ તો સૌનો આવી જાય.
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
સંતાન થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
દીકરા થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
દીકરા થઈને સેવા કરજો મા બાપ છે ભગવાન.
બોલીએ શ્રી કૃષ્ણ
કનૈયા લાલ કી જય, ભીખા દાદાની જય.